જય માતાજી મિત્રો, હું છું ભાવદીપ રાવળ આંબલા અને મને ખાસ જણાવતા આનંદ થાય કે અમારા બિપિનભાઈ લુણગાતર, એકલવ્ય સ્ટુડિયો ચલાળા, આજે એમના દીકરા ભાઈ મંજીતનો આજે જન્મદિવસ હોય. મા ભગવતી જોગમાં એમની કુળદેવીમાં ચામુંડબાને પ્રાર્થના કે માતાજીને લાંબી આયુષ્ય આપે, જીવનમાં હંમેશા માટે ખુશીઓ આપે અને મા ભગવતી આગળ પ્રગતિ કરાવે એવી પ્રાર્થના સાથે ભાઈ મંજીતભાઈનો બર્થડે હોય. હેપી બર્થડે ભાઈ, જય માતાજી.
જય માતાજી મિત્રો, જય મેલડીમાં. હું છું આપનો દોસ્ત નિલેશ રાવલ ચોગટથી. મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે અમારે એકલવ્ય સ્ટુડિયો, અમારા બિપિનભાઈ લોગાતર અને એમના લાડકવાયા દીકરા અમારા મનજીતનો બર્થડે હોય તો બધા જન્મદિવસની આજે શુભકામના. જીવનની મારી ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. એ સાથે માં મેલડીમાં તમને લાંબી આયુષ્ય આપે. એ સાથે હેપી બર્થડે, તુમ જીવ તરો સાલ. જય માતાજી, જય મેલડીમાં.
હાલો મિત્રો, જય માતાજી. હું છું મહેશ રાવળ નિંગાળા, જય હો ડાક ડમરું. અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય, અમારા પરમ મિત્ર અમારે મંજીતભાઈ બિપિનભાઈ એકલવ્ય વીડિયો ચલાળા અને એમનો જન્મદિવસ છે, તો જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ અને મા ચામુંડા એમની બધી મનોકામના પૂરી કરે. એક લાઈન અ, મંજીતભાઈ માટે ગાતો હોય તો, એ ચામુંડમાની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે, માં ચામુંડાની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે.
હાલો મિત્રો, જય માતાજી. હું છું વિપુલભાઈ રાવળદેવ નિંગાળા. આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે મારા પરમ સ્નેહી મિત્ર અને એકલવ્ય સ્ટુડિયો ચલાળા એમના માલિક ભાઈ અમારે બિપિનભાઈ લુણગાતર અને એમના લાડકભાઈ દીકરા એટલે અમારે મંજીતનો જન્મદિવસ હોય ત્યારે મંજીતભાઈ જન્મદિવસને આપણે હાર્દિક શુભકામનાઓ. મા ચામુંડામાં, મા મેલડીમાં અને મા વડલીઆઈમાં આપને જીવનમાં ખૂબ લાંબુ આયુષ્ય આપે, જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી મારા અને મારા પરિવાર તરફથી અમારા મંજીતભાઈના જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. હેપી બર્થડે ભાઈ, જય માતાજી.
ચાલો મિત્રો, જય માતાજી, જય ઠાકર બાપા, જય ભોલે. હું બળદેવભાઈ રાવળદેવ, ત્રિદેવ ગ્રુપ નિંગાળા જણાવતા ખૂબ જ આનંદ થાય કે એવા અમારા ખાસ પરમ સ્નેહી, ખાસ અમારા પરમ મિત્ર એવા અમારે બિપિનભાઈ અને એમના લાડકવાયા દીકરા મંજીત બિપિનભાઈ લુણગાતર, આજે એમનો જન્મદિવસ હોય તો એ જન્મદિવસ નિમિત્તે અમારા આખા ત્રિદેવ ગ્રુપ નિંગાળા તરફથી હું બળદેવભાઈ રાવળદેવ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મા ભગવતી એમને કુળદેવી ચામુંડા એમની મનોકામના પૂરી કરે, એમની આશા પૂરી કરે એવી પ્રાર્થના સાથે હેપી બર્થડે મંજીત, જય માતાજી, જય ઠાકર બાપા, જય ભોલે.
જય માતાજી મિત્રો, ઓછો ઓછો રાવ નિગાળા. મને ખાસ જણાવતા આનંદ થાય, હું ખાસ મારા પરમ મિત્ર, સ્નેહી, મારા જગરી દોસ્ત એવા એકલવ્ય વીડિયો સલાળા અને એમના માલિક અમારા બિપિનભાઈ ભૂંકાતર અને એમના લાડકવાયા દીકરાનો જ્યારે જન્મદિવસ હોય અને મા ભગવતીને એ પ્રાર્થના કરી અમારા મંજીતભાઈને ખૂબ લાંબી આયુષ્ય આપે અને ભણતરની મારી પાસે, એના જીવનની મારી પાસે ખૂબ આગળ પ્રગતિ કરે, એ સાથે એના મમ્મી પપ્પાનું નામ રોશન કરે અને મા ભગવતી ચામુંડાની પ્રાર્થના કરતા હેપી બર્થડે, જય માતાજી, જય મા મેલડી.
જય માતાજી મિત્રો, જય મેલડીમાં. હું છું આપનો દોસ્ત નિલેશ રાવલ ચોકરથી. મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે સલાળા જેવો અમારે એકલવ્ય સ્ટુડિયો, અમારા બિપિનભાઈ અને એમના લાડકભાઈ દીકરા અમારા મનજીતનો જન્મદિવસ હોય તો ભાઈ જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. જીવનની મારી ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. પોતાની કુળદેવી મા ચામુંડમાં, મા મેલડીમાં તમને હરપલ ખુશ રાખે, બધા સપના અને બધી મનોકામના પૂરી કરે. સાથે હેપી બર્થડે, તુમ જીવ જરો સાલ. જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી મિત્રો, હું છું શૈલેષ રાવલ નિંગાળા અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે મારા ખાસ અને જીગરજાન દોસ્ત એવા બિપિનભાઈ લુણગાતર, ગામ ચલાળા, એકલવ્ય સ્ટુડિયો અમારે બિપિનભાઈ અને એમના લાડકવાય દીકરા એટલે મંજીતભાઈનો જો જન્મદિવસ છે, એટલે ભાઈને જન્મદિવસની ખૂબ સારી વધાઈ અને ભગવતી કુળદેવીમાં ચામુંડમાને પ્રાર્થના કરતા હોય ત્યારે એ ચામુંડ માના એ નામથી જો માયા બંધાય એ પછી એનો વાળનો વાકો થાય. હેપી બર્થડે ભાઈ, જય.
મિત્રો, હું છું આપનો દોસ્ત લાલાભાઈ રાવલ નિંગાળા. ખૂબ જ જણાવતા આનંદ થાય અમારા પરમ સ્નેહી મિત્ર અમારે બિપિનભાઈ, એકલવ્ય સ્ટુડિયોના માલિક અમારે બિપિનભાઈ અને તેમના લાડકવાયા દીકરા અમારા આજ મંજીતભાઈ લુણગાતરનો આજે બર્થડે હોય એટલે હેપી બર્થડે ભાઈ, તુમ જીવો હજારો સાલ. માં ભગવતી ચામુંડા સો વર્ષની આયુષ્ય આપે અને જિંદગીની માલપા ખૂબ ને ખૂબ જ આગળ લાંબી પ્રગતિ કરાવે એવી માં ચામુંડા પાસે પ્રાર્થના કરું. તો આજે અમારા મંજીતભાઈનો બર્થડે હોય, મારે વિશ કરવો અને બિપિનભાઈ વિશ કરાવતા હોય ત્યારે એ ચામુંડ માના નામથી જો માયા બંધાય પછી એનો એ મંજીતભાઈ નો વાળ ના રે વાકો થાય. હેપી બર્થડે મંજીતભાઈ, તુમ જીવો હજારો.
જય માતાજી મિત્રો, હું છું વિક્રમ રાવળ એટલે કે ગુજ્જુ વિકુડો. અને મિત્રો, આજે મનજીતભાઈ બિપિનભાઈ લુણગાતર એકલવ્ય સ્ટુડિયો લાઈવ, આજે એમના દીકરાનો જન્મદિવસ છે. તો મનજીત, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન માતાજી માં મેલડી ખૂબ ખુશ રાખે એવી માતાજીને પ્રાર્થના. હેપી બર્થડે ભાઈ, જય માતાજી.
જય માતાજી મિત્રો, હું છું અશ્વિન રાવળ નિંગાળા. મને ખાસ જણાવતા આનંદ થાય, ખાસ મારા પરમ મિત્ર સ્નેહી મારા ભાઈ જેવા ભેરુબંધ અમારે બિપિનભાઈ લુણગાતર સલાળાવાળા, એકલવ્ય વીડિયો સલાળા યુટ્યુબની પર લાઈવ ચેનલ છે અને એમના લાડકવાયા દીકરાનો મનજીતનો જ્યારે જન્મદિવસ હોય, મા ભગવતીને એવી પ્રાર્થના કરું કે લાંબી આયુષ્ય આપે, ખૂબ ખૂબ જીવનની આગળ પ્રગતિ કરાવે અને એના મમ્મી પપ્પાનું નામ રોશન કરે. એ સાથે હેપી બર્થડે બેટા, જય માતાજી, જય મા મેલડી.
મિત્રો, હું છું આપનો વિનાશ રાવલ. મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે અમારા પરમ સંગ મિત્ર બિપિનભાઈ લુણગાતર એમના લાડકવાયા દીકરા મજીદભાઈનો જન્મદિવસ, જન્મદિવસની હાર્દિક શુભકામના. ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, ઘણી ઘણીને હોશિયાર થાવ, મમ્મી પપ્પાનું નામ રોશન કરો એ મા ભગવતી ચામુંડાભાઈ પ્રાર્થના. અને અમારા બિપિનભાઈ એકલવ્ય સ્ટુડિયો ચલાળાની ફરમાઈશ હોય અને એમના દીકરાનો જન્મદિવસ હોય ત્યારે મારે ગાવી ત્યારે એ મારી ચામુંડ તારું સપનું પૂરું કરશે કરશે, એ તારું જગમાં અમર નામ હે વાલા, રેણકેની જોઈને દુનિયા કરશે રે સલામ. હે ભાઈ, જીવ તારો સાલ, જય માતાજી.
હેલો મિત્રો, જય માતાજી. જણાવો તો ખૂબ જ આનંદ થયો અમારા ખાસ મિત્ર સ્નેહ ભેરુબર ચલાળાથી મંજીતભાઈનો જન્મદિવસ હોય, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના સાથે માં જગદંબા ચામુંડને યાદ કરતો હોય ત્યારે એ મારા જીવનની દોર મારી ચામુંડી અનમોલ મારી માથે મારી ચામુંડનો હાથ છે, ઓ મારા જીવતરનો આધાર છે. હેપી બર્થડે વાલા, જુગ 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 જય.
જય માતાજી મિત્રો, હું છું ડાકડમરૂ ફેમ વિક્રમભાઈ રાવળ દેવગાણા. મને જણાવતા ખૂબ આનંદ થાય છે એવા અમારે ચલાળાથી એકલવ્ય સ્ટુડિયોના માલિક બિપિનભાઈ અને એમના દીકરા મંજીતનો આજે જન્મદિવસ હોય તો હેપી બર્થડે મનજીતભાઈ. મા ચામુંડા માને પ્રાર્થના કરું ખૂબ લાંબુ આયુષ્ય આપે, ઉતરો ઉતર ખૂબ પ્રગતિ કરો, ભણી ગણીને ખૂબ આગળ વધો એવી હું પ્રાર્થના ભગવાન ભોળિયાનાથને કરું છું. એ સાથે હેપી બર્થડે મનજીતભાઈ, જય માતાજી.
હેલો મિત્રો, જય માતા, જય મંગલ. મને જણાવતા આનંદ થાય કે મારા પરમ સિંહ મિત્ર અમારે સલાલાથી એકલવ્ય સ્ટુડિયો સલાલા બિપિનભાઈ લુણગાતર અને એમના સુપુત્ર મનજીતભાઈ લુણગાતરનો જન્મદિવસ હોય તો મનજીતભાઈ હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. અને તમારો જન્મદિવસ હોય તો મારી જગદંબા સાહેબ ચામુંડ મહારાજને પ્રાર્થના કરવી કે તમને હરપલ ખુશ રાખે, તમારી બધી મનોકામના, તમારી બધી ઈચ્છા પૂરી થાય. અને તમારો જન્મદિવસ હોય અને તમારા પપ્પાની ફરમાઈશ છે, હું ગોપાલ રાવલ સંસરા વિશ કરતો ત્યારે ઓ બેઠી તું બિરદાળી ચામુંડ આપ્યા તે પરમાણમાં, ખંખેરીને ખોલે લીધા બચાવ્યા તોરા બાળમાં, એક દીવાની દિવેટે માં એ ચામુંડ કરતી અમારા કામ. હેપી બર્થડે ભાઈ, જય માતાજી, જય મંગલ.
હું છું અશ્વિન રાવલ દેવ. મને ખૂબ જણાવતા આનંદ થાય એવા અમારે બિપિનભાઈ, જો કે સાહેબ મારા પરમ મિત્ર છે, અને એ એના એમના દીકરાનો જ્યારે મંજીતનો બર્થડે હોય અને મા ચાઉંડ પાસે વિનંતી કરતા હોય એકલવ્ય સ્ટુડિયો વાળા, હે મા જગન એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, એ ચાઉંડ તન રે જોઈને મારો રુદિયો રે હરખાણો. હેપી હેપી બર્થડે વાલા, તુમ જીઓ હજારો સાલ, માં જગદંબા સાઉન્ડ તમારી બધી મનોકામના પૂરી કરે. જય માતા.
માતાજી મિત્રો, લાલભાઈ રાવળ નિંગાળા ખાસ જણાવતા આનંદ થાય કે મારા ખાસ જીગરજાન મિત્ર એવા અમારે Eklavya Digital ચલાળા અમારે બિપિનભાઈ ગુણગાતર અને તેમના લાડકવાયા દીકરા એવા અમારે મનજીતભાઈનો જ્યારે જન્મદિવસ હોય તો તેમની કુળદેવીમાં ચામુંડાને પ્રાર્થના કરવી, તેમને સો વર્ષના કરે, બધી મનોકામના પૂરી કરે, હલપલ તેમને ખુશ રાખે, તેમના જીવનની માલિકો ખૂબ પ્રગતિ કરે. અને માં ચામુંડાને પ્રાર્થના કરતા એને શું કહેતા હોય, હેજે મારા ચામડાની શીવડાવું ચામુંડ તારી મોજડી, હન તોય માડી તારા લુણ ના રે ચૂકવાય રે ચામુંડ માડી. હેપી બર્થડે ભાઈ, જય માતા.
જય માતાજી, હું વિપુલ રાવળદેવ શિવસ્તી. મને ખાસ જણાવતા આનંદ થાય કે અમારા ખાસ પરમ મિત્ર એકલવ્ય વિડીયો સલાળા અમારે બિપિનભાઈ લુણગાતર પરિવાર અને એમના લાડકવાય દીકરા એટલે મનજીતભાઈનો જ્યારે જન્મદિવસ હોય અને માં ભગવતી ચામુંડાને પ્રાર્થના કરતો ભાઈને અથવા ખુશ રાખે, સો વર્ષની આયુષ્ય આપે. એ સાથે ભાઈને બર્થડે વિશ કરતા તારે એ ચામુંડ મારી માતા એ મારા કર્મે લખાણી, વેળા વેળા માડી સંભાળ રાખનારી. હેપી બર્થડે ભાઈ, જય માતાજી, જય મેળી.
જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત નીલેશભાઈ રાવળદેવ ભાવનગરથી. મને જણાવતા ખૂબ આનંદ થાય કે એવા એકલવ્ય સ્ટુડિયો ચલાળા, એમના માલિક બિપિનભાઈ, એમનો સુપુત્ર એટલે મનજીતભાઈ બિપિનભાઈ લુણગાતર, એમનો જન્મદિવસ હોય તો એના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. માં કુળદેવી ચામુંડામાં એની બધી મનોકામના પૂરી કરે, મોઢાથી એના મા બાપનું નામ રોશન કરે એવી એક રાવળદેવ તરીકે મારી પ્રાર્થના. જય માતાજી, અસ્તુ, હેપી બર્થડે ભાઈ.
મિત્રો, હું છું શિવ રાવદા અને એમાં મારા પરમ મિત્ર શ્રી એવા બિપિનભાઈ એકલવ્ય સ્ટુડિયો વાળા અને તેમના લાડકવાયા દીકરા એવા મનજીતભાઈનો બર્થડે હોય અને એવા મનજીતભાઈને વિશ કરતા હોય ત્યારે એ સાઉન્ડ માના નામથી જો માયા બંધાય પછી એનો વાળનો વાકો થાય. હેપી બર્થડે વાલા, તુમ જીઓ હજારો સાલ. જય માતાજી મિત્રો.
હાલો મિત્રો, જય માતાજી, જય મા મેલડી. હું છું સંદીપ રાવળ બાબુપુર અને મને ખાસ જણાવતા આનંદ થાય કે મારા મિત્ર એકલવ્ય સ્ટુડિયો ચલાળા બિપિનભાઈ એને એમના દીકરા મનજીતભાઈ, એમનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે હું માં એની કુળદેવી ચામુંડ માને એટલી પ્રાર્થના કરતો, એને સો વર્ષની આયુષ આપે અને ખૂબ પ્રગતિ કરાવે. ત્યારે સાથે ગાવાનું મન થતું ત્યારે એ મારી ચામુંડ માના નામથી માયા બંધાય, પછી એનું વાળનો વાંકો થાય, એ દુખડા એના પલમાં મટી જાય, ચામુંડ માના નામથી માયા બંધાય. જય માતાજી, જય મા.